કોંગ્રેચ્યુલેશન.
લગ્ન માટેનું
જા આવી પાછો આલી જવાનું, તારી કલર બદલાવ. છેલ્લો મહિનો,
ત્યાં
પેલો પેલો
પહેલો જ મહિનો.
અને સરપ્રાઈઝ એ હતી કે આપણા લગ્ન ગોઠવી ગયા છે.
આવી ગઈ તારીખ.
જય મસાણી મેલડીમાં, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું વિશાલ બ્લોગ એકવીસ દસમાં. અને જો અત્યારે આપણે ચા પી લેવી, કેમ કે અને એ પહેલાં હું તમને મસાણી મેલડીમાંના દર્શન કરાવી દઉં. જય મસાણી મેલડીમાં. અને આજે છે ત્રીજું નોરતું, તો ચલો હવે આપણે ચા પી લેવી. ચા ને ટ્વેન્ટી ટ્વેન્ટી બિસ્કીટ. જો આ છે આપણે ચા અને આ છે ટ્વેન્ટી ટ્વેન્ટી બિસ્કીટ. હાલો તારે આપણે ચા પી લીધી છે ને મમ્મી કરે છે દીવા. અને જો બીજું બેન ધોવા છે કપડાં. ફેમિલી, આજે છે ને પપ્પા ગયા છે બહાર ગામ, તો આજે આપણે ચા બનાવવાની છે ને. તો આજે તો હું બહુ એટલે બહુ એટલે બહુ ખુશ છું. અને બધા ઘરના તે બધા એટલે બધા ખુશ છે. તો કેમ ખુશ છે ને હમણાં કહીશું, બરોબર? પણ અત્યારે તો મારે ચા બનાવવાની છે, કેમ કે પપ્પા ગયા છે બહાર ગામ એટલા માટે. આવી ગયા છે ને ઘરે. જો આ કિંજુબેન કરે પોતા. એ વાતની ખુશી છે ને કે કહી દઉં ના, પણ હાલો મમ્મી આવે ને એટલે મમ્મી જ કહે છે કઈ વાતની ખુશી છે. પણ આજ તો હું બહુ ખુશ છું,
પણ હું ખુશ છું, જાજુ ખુશ છું.
હવે આગળ શું?
રહેવાતું નથી એવું ખુશ છું. અને જો રોહનભાઈ સૂતા હતા, ખુશીના ટાઈમમાં તે હોઈ ગયા છે, તો એમને તો કંઈ ખબર જ નથી. ખબર છે એવી કઈ વાતની ખુશી, પણ હે ને સહી તો મમ્મી મમ્મી આવશે ને પછી કહે છે, બરોબર છે. જો ખુશીમાં ને ખુશીમાં મને ભૂખ લાગી જાય એટલે હવે ખાવું પડશે. ખાવામાં શું ખબર છે? આ નૂડલ્સ. તો હવે આપણે આ નૂડલ્સ ખાવા પડશે. નૂડલ્સ ખાઈ લઈએ, થોડું પેટમાં આરામ મળે કા. અને ટીવી ચાલુ કરી દેવી થોડીક. ખુશીમાં ને ખુશીમાં હું શું બોલું ને એ ખબર ન પડતી, કેમ કે થોડીક ટીવી થોડી જોવી આપણે. આવું બધું છે, બહુ ખુશી થાય આજ તો. બેન વાસણ સાફ કરે છે અને આપણા રોહનભાઈ જો એમની ડ્યુટી પર લાગી ગયા છે. તો કઈ નહીં, હવે જો મમ્મી છે ને બહાર કપડાને એવું હજી ધોવાય, પછી આપણે આવે એટલે પછી આપણે વાત કરવી, બરોબર છે?
A few moments later.
હા, ચાર.
મારા પપ્પા કહે છે તારીખ
શું
કે આવી નથી તારીખ?
શું? હા, આવી જાય, આવી જાય.
ના આવી.
ઠીક
મારા પપ્પા કહે છે. મારા મમ્મીને નથી કહેવાની, મારા પપ્પા આવે ને પછી કહેવાની. અને સરપ્રાઈઝ એ હતી કે આપણા લગ્ન ગોઠવી ગયા છે.
આવી ગઈ તારીખ.
એવું
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे। क्या?
તો તારીખ આવી જાય પણ
નથી ખબર તમને?
ના, મને
મમ્મીને નથી ખબર. જો
આવી ગઈ,
ક્યાં ખબર છે.
આવી ગઈ તારીખ.
એવું
તારીખ આવી જાય પણ નથી કહેવાની મમ્મીને.
પેલો મહિનો છે બા,
ત્યાં
છેલ્લો મહિનો, પહેલો
પેલો પેલો
પહેલો મહિનો પણ તારીખ ખબર નહીં,
તારીખ
એવું એટલે એટલે ચિયો પ્યાલો એટલે
એટલે અત્યારે નહીં પપ્પા. હા, પ્યાલો બે હજાર પચીસ.
પચીસ બે હજાર
એટલે કેટલી વાર રે?
બે મહિના, બે અઢી મહિના જેવું રહ્યું.
હે, બે મહિના જ થયા?
બે ત્રણ મહિના ત્રણ મહિના ત્રણ મહિના જેવું રહ્યું.
ત્રણ મહિના. મેં બે મહિનામાં એમ શું ભેગું થાય?
મસાણી મેલડીમાં આપણે એપલ આપી દેવી આપણે પ્રસાદી તરીકે. રકાબી, આ રકાબી નથી આ, એટલે ડીશમાં આપણે કાઢીને મૂકી દેવી આપણે મસાણી મેલડીમાં.
અમારે આ વસ્તુ કઈ
જય મસાણી મેલડીમાં. કેટલી
આ ગોજા
રોહનભાઈ જો સ્ટેટસ બનાવી દીધું આપણે લગ્નનું મસ્ત, અને હજી આપણે બનાવે છે બીજા, બરોબર સ્ટેટસ.
તે તો ચૌ
કેમ જો તાર લાવવાના કપડાં નથી ખાવું.
હા
તો આ છે આપણે હાટુનો વિડીયો અને પૂજા દીદીનો એડિટિંગ ચાલુ. મમ્મી એમને જો ખાવાનું બનાવે છે અત્યારે. કેમ જો ખાવાનું જ બનાય. તો શાક આપણે વટાણાનું હોય ને મમ્મી, વટાણાનું શાક શેનો?
તારી ફાટલી આવી.
વાંધો નહીં.
Happy birthday.
Happy birthday શીનો?
મારો બર્થડે હા.
ક્યારે?
ભેંસનો ફોટો
રમા ભાઈ ફોન કરી દીજે.
સારું,
આઈ મુકાય.
તો બહુ મજા આવે. હા, હે એટલે ખુશ થઈ જાય.
આવજે તે વાંધો નહીં હો.
ફોન લઈ જાઓ પાછું.
એટલે આનો ફોનની ખુશી હે, બોલો. કે ફોનની ખુશી હે. અને આમ ઓલો ઘોડા પવરાવે ત્યાં. અને આને ફોનની ખુશી
આ મસ્ત ઉનાળા.
અને મમ્મીને શાક વઘારવાની ખુશી થઈ જાય.
રસોના રાખો ને કોરાટ કરવા હે ને આવા.
હા, થોડાક થોડાક રસો રાખજો.
જો આવું હે.
હા, વાંધો નહીં. પપ્પા આવશે ને તાણે મજા આવશે કા મમ્મી? મારા પપ્પા આમ એટલે કેવું કરશે પપ્પા?
શું કરશું?
હા, શું કરશે?
નહીં, લગન આવી,
એટલે આ આખી જાત
હા,
ઢોકળા લગન આવી ગયા. અમે કરશું શું એમ કરજે, અમે કરશું જ શું? હજી તો ઉપર કેટલું કામ.
તાર શરૂ કર દો.
આવું ગીત ગવાય?
મમ્મી ગીત ગાવાનું ચાલુ કરી દીધું. પ્રેક્ટિસ અત્યારથી કા મમ્મી પ્રેક્ટિસ કરવા માંડ્યા મમ્મી જો અત્યારથી. જેવું
બહુ લાગી રમત વાત નથી ભાઈ. પણ પોપટિયા નહીં પરણાવવાનો ને.
વાહ,
નહીં પોપટિયા પોપટિયા ના લગ્ન કરવાના.
કિનલે તાર લગ્નમાં લોટ બાંધવાનો હો ને કિનલે લગ્નમાં લોટ બાંધજે તું.
હો.
તો જો આપણે લોટ બાંધવાવાળા થઈ ગયા કિંજુ બેન. હા ને કિંજુ? હવે આપણે ખાવાનું થઈ ગયું હતું, આપણે જમી લેવી, ખાઈ લેવી અને જમી લેવી બધું. આ છે શેનું શાક હે? આ બહુ નામ નથી ખબર, એનું શાક હે ને રોટલી. અને આપણે થોડીક છાશ લઈ આવી હવે છાશ. અને હવે ગુજરાતી થાળી મસ્ત કમ્પ્લીટ થઈ ગઈ. હવે આવી જાવ હાલો જમવા. ચમ દાંત કાઢશે મમ્મી? હા હા કિંજુ લગન હાટું? હા કિંજુ બેને બહુ ખુશ થઈ જાય. હા કિંજુ ખુશ થઈ જાય ને બેન? હા ને સ્ટેટસ જોવાનું કે હા, કેમ કે રોહનભાઈએ બનાવ્યું ને સ્ટેટસ લગ્નનું, તો આ બતાવી દેવી આપણે કિંજુબેનને. જોવું હોય ને કિંજુબેન? એ બેનનું કોંગ્રેચ્યુલેશન્સ કહેવાય ત્રણેય
કોંગ્રેચ્યુલેશન.
લગ્ન માટેનું.
જા આવી પાછો આવી જવાનું, તારી કલર બદલાવ.
અત્યારે હું આવ્યો તો ધાબા પર, પણ ધાબા પર બહુ તડકો હે, જોઈ લો તમે. તો અહીં છાંયો મસ્ત હે ને, તો આટલા બેઠા હે થોડુંક. અને હવે થોડીક વાર રહીને નીચે જવાનું, પપ્પા આવે ને એટલે, કેમ કે પપ્પા આવે ને પછી ખુશખબરી દે છે બધાને. અમને પપ્પાને તો અહીં એવું છે કે કોઈને ખબર નહીં, બાકી મારી કલેજીએ તો બધું કહી દીધું છે, તારીખ મુહૂર્ત બધું કહી દીધું છે કમ્પ્લીટ.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे। क्या?
વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને પણ મજા આવશે. અને ફાઇનલી આપણી જો લગ્નની date fix થઈ ગઈ, મેં તમને હજી કીધું નથી. તો લગ્નની ડેટ છે પહેલા મહિનાની, કહી દઉં,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
પહેલા મહિનાની બાવીસ તારીખ. તો પહેલા મહિનાની બાવીસ તારીખ, બાવીસ એક બે હજાર પચીસ. તો આ આપણી લગ્નની તારીખ છે. આ તો ફરી તો કપડાં જો, નરા કપડાં વાળાને લાઇટ જાય હે ને કિંજુ? અને જો ગરબો આવ્યો,
ટીન ટીન ટોકરી વાગે છે, ઘોઘા પીપળ વાગે છે, રામ ખાય લોટલી, ભીમ ખાય ભાજી, ઘોઘા રાજ.
બતાવે કોકો ભાઈ ક્યારની પાંચ વાગ્યાની જઈ.